તો જય જવાન, જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે વાત કરવાના છીએ કે મગફળીના પાકમાં સુકારાના રોગનો પ્રશ્ન અને તેનું નિરાકરણ વિશેની. તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે મગફળી ગુજરાત રાજ્યમાં વવાતો તેલીબિયા વર્ગનો સૌથી મહત્ત્વનો પાક છે. ગુજરાત રાજ્યમાં એવરેજ 17.5થી 18 લાખ હેક્ટરમાં દર વર્ષે મગફળી પાકનું વાવેતર થાય છે. પરંતુ ચાલુ વર્ષે મગફળીનો પાક આંકડો વાવેતર વિસ્તારે વધશે તેવું અનુમાન લાગી રહ્યું છે. ત્યારે ગુજરાત રાજ્યના સરેરાશ 2000 કિલોગ્રામ હેક્ટરે છે, એટલે કે આપણે વીઘાની વાત કરીએ તો એક વીઘામાં એવરેજ 16 મણ મગફળીનો ઉતારો બેસે છે. પરંતુ જમીન અને વાતાવરણની અનુકૂળતા અને ખેડૂતની માવજતને આધારે ઉત્પાદન આવતું હોય છે. નવી વિકસાવેલી ઘણી જાતોનું ઉત્પાદન ક્ષમતા 35 મણ સુધી ઉત્પાદન આપવાની છે. આ સાથે સૌરાષ્ટ્ર વિસ્તારમાં થતી મગફળી ગુણવત્તાની દ્રષ્ટિએ ઉત્તમ પ્રકારની છે, જેથી બહારના દેશમાં નિકાસ પણ સારી એવી થાય છે. ત્યારે મગફળીમાં આવતો સુકારા નામનો રોગ એલ્પરજિલસ નાઇઝર નામની ફૂગથી થાય છે. આ ખેડૂતો માટે મોટો પ્રશ્ન ઊભો થાય છે. ત્યારે આ ફૂગ મગફળી જ્યારે પાકી જાય ત્યારબાદ ઉપાડી લઈએ એટલે જમીનમાં અથવા દાણામાં સચવાઈ રહે છે, એટલે એને બીજજન્ય તેમજ જમીનજન્ય રોગ કહેવામાં આવે છે. આ રોગ મગફળી ઉગતાની સાથે લાગતો હોવાથી તે ઉગસુકના રોગના નામથી પણ ઓળખાય છે. આ જ્યારે વરસાદ ખેંચાય ત્યારે આ રોગનો ઉપદ્રવ વધે છે, તેમજ વધારે પડતી આંતરખેડ કરવાના કારણે જમીન પોચી રહે છે, તેના કારણે પણ ઉગસુકનો રોગ મગફળીના પાકમાં આવવાની શક્યતા વધી જાય છે. બે પ્રકારની ઉગસુક આવે છે, જમીનની બહાર કોટો નીકળે તે પહેલાં અને બીજો દોઢ માસમાં સુકાઈ જાય છે. આ બે. ત્યારે નિયંત્રણની વાત કરીએ તો ઉગસુકના રોગ સામે પ્રતિકારક શક્તિ ધરાવતી જાતનું વાવેતર કરવું, એકની એક જમીનમાં મગફળીનો પાક ન લેવો, પાક ફેરબદલી કરવી, ભાંગેલા તૂટેલા તેમજ કાળા દાણા વાવેતર માટે ઉપયોગ કરવો નહીં અને ફૂગનાશક દવાના સ્પ્રેનો છંટકાવ કરવો. આ સાથે ઉગસુક એટલે સુકારો આવતો અટકાવવા માટે વાવણી સમયે 2.5 કિલો ટ્રાઇકોડર્મા 200 કિલોગ્રામ સારા કોહવાયેલા છાણિયા ખાતર અથવા કોઈ પણ ખોળમાં ભેળવી એક હેક્ટરમાં આપવું અને હાલમાં રોગને કાબૂમાં લેવા પિયતની સગવડ હોય તો રેડ પિયત આપવું જરૂરી છે. આ તમામ માહિતીના અંત સાથે માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી હોય તે અમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.